ખરેખર છોકરાની હાજરીમાં વડીલો એ બહુ ધ્યાન રાખતા બે માણા બાપુ ભાગતા હતા અને સુધરેલા માણા બાદ ને આપણે બચી તો ઝપટે કરી લઈએ આપણા ગામડામાં તો હવે તો બોલી તો વાહો ભાંગી દો અમુક બાઈ તો તરત કે તમારા બાપ એ કોઈ મસરું નથી માર્યું હું ભાંગવાની વાત આમ જ હાલતું હોય પણ શહેરના માણસો એમનો બાધે એ પોચું પોચું બાધે તમે છાવ કૂતરા જેવા છો

એટલે એમ કીધું કે એકચુઅલી ચાલને આજે પિક્ચરમાં જઈએ આપણે એટલે એની પત્ની ડાયા હતા એણે કીધું કે આ છોકરા મોટા થયા આ ઘરની ફિલ્મ ચાલુ થઈ હા અમુક ફિલ્મ જ બાપુ હાર્યું એમાં આજે આ લાલ આવ્યું છે હમણાં માયા કેરી સાદર ઓઢી આપણા ગુજરાતી ફિલ્મ જગતમાં પહેલું ફિલ્મ એવું આવ્યું બાપુ અમેરિકામાં ગુજરાતી સમાજ આવો ફૂલ જોવે છે બધા એને ખૂબ ખૂબ ધન્યવાદ નહીં તો આપણી જૂની ફિલ્મો અમુક ઉપેન્દ્રભાઈ હતા સાહેબ શું ઇતિહાસોને ઉજળા કરીને ઉપેન્દ્રભાઈ ગયા છે એની ફિલ્મો શ્રદ્ધા સાથે પણ વચ્ચે થોડુંક પછી ફિલ્મો એવી આવે એક જ સ્ટોરી હો બાપુ કાં કોવરીબા જાતા હોય રથનું પૈડ્યું નીકળે અને ડુંગરા ઉપરલી દડે એટલે અજાણ્યો પુરુષ એને ઝીલી લે એટલે મહારાજા બોલાવીને કહે કે કોણ હતો અજાણ્યો પુરુષ એટલે એમાં હીરો આવે આમ ફૂંક મારે ખૂટ્યો ગાંડો થવો હોય બાંધ ઝપટે ચડે ને એ અજાણ્યો પુરુષ બસાવે કોણ હતો એ અજાણ્યો પુરુષ કચેરીમાં દાખલ કરો એટલે આવે આમ ઉભર યુવાન તે મારા કાળજાના કટકાને બચાવ્યો છે માગી લે તમારી કોવરીનો હાથ જાણે પ્લાસ્ટિકનો હોય એને ત્યાં વળી સનેલ હતા ગામને ઝાપે મળે મારા બાપુજી કોઈ દી આ નહીં પાડે પણ એમ આ પાડી દે તારા બાપ તું હવે આવી વાત હું કામ કર પછી બધું આ ભાગવાનું સાલું થયું પણ સરસ આ લાલો ફિલ્મ આવી પણ આ બેય માણા બેઠેલા ને છોકરા હાજરીમાં ચાલને પિક્ચરમાં જાય એટલે છોકરા તો રૂમમાં હતા એટલે એની પત્ની કીધું કે આ છોકરા મોટા થયા ભણવા જાય તારા ડોહા લેશન કરે રૂમમાં બેઠા બેઠા છોકરાઓને લઈને ફિલ્મમાં ના જવાય એની પત્ની કહે છે હકીકત કીધું એવા ફિલ્મોમાં પરિવાર અરે જવું નહીં સાહેબ હું ફિલ્મો સારી જ છે કાલ ને કરી આવશે માફી માગો ફિલ્મો સારા જ છે બધા જેને જોવો જોજો પણ મા માવતર બેઠાને અમુક એવો સીન આવીને ઊભો રહી જાય ત્યારે છોકરાને શું મોટું દેખાડવું પિક્ચર જગતને પ્રાર્થના કરીને કહું કે આવા ફિલ્મ બનાવજો જેથી કરીને આખો પરિવાર જોઈ શકે ધર્મ જગત જોઈ શકે ગુરુને શિષ્ય હારે બહેન જોઈ શકે માને દીકરો હારે બહેન જોઈ શકે એટલે આને કીધું કે આપણે છોકરાઓને લઈને ન જવાય તાકે હું છોકરાઓને સમજાવી દઉં આપણે જઈએ એટલે છોકરાઓને બોલાય બેટા અહીંયા હા પપ્પા અમે દીકરા જો અમે છે ને અલુરિયા બાજુ જાય છે ત્યાં લવકુ એને એણે ઓલા આશ્રમમાં સતનારાયણની કથા છે એટલે દોઢ કલાક જવામાં દોઢ કલાક આવવામાં અને કલાક અમે ત્યાં કથામાં ખોટી થશું એટલે બેટા ત્રણ ચાર કલાક અમારે થશે એટલે તમે ઘરે રહેજો અને જો અહીંયા રાખ્યું છે ફ્રીજમાં એ કંઈક પીજો અને જે કઈ ખાવું પણ શાંતિથી થી બે ભાઈ ટીવી બીવી જોજો કે ઓકે લેશન બેસન કરજો ઓકે પપ્પા જાઓ ઈ ગયા ઈ વૈયા ગયા એટલે બે ભાઈઓ મિટિંગ કરી મોટા ભાઈ હા ત્રણ ચાર કલાક તો પપ્પાની આવવાનું નથી ને ના તક હાલ આપણે ફિલ્મ જોઈ આવી તો ઇન્ટરવેલ પડ્યું તો હા મેં સોફે ટાબરિયા બેઠેલા ઝપ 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 લાઈક થઈ તો હા મેં છોકરાઓ તમે તક અમે સતનારાયણનો શીરો ખવાય વાત આ કરો ભેગું લ્યો સાંભળેલી રામ સાફળેલી વાં હોસ્પિટલ હોસ્પિટલમાં જન્મ છો તો એક બાળક બોલ્યો ખરેખર તો જે વસ્તુ જયારે હારી લાગતી હોય ત્યારે લાગે બાળક રડવું જ જોવે જન્મતા રડે તો જ એને ન રડતા ડૉક્ટરો ઘણા બેઠો જોજો એને ગરમ પાણી હહકું નાખીને એનો કફ કાઢીને એને એને રડાવે છે ઊંધું થોડુંક રાખીને આ તો રડવી નહીં નગર હાંસ્ય સારું જ છે હસવું રૂડું જ છે પણ જન્મ આમ જન્મ બાળક દાંત કાઢે છે ડોક્ટર દિવાલ કુદીને હોય છે કે આ કોણ આવ્યું ભૂતડું એમ આ તો રડ્યો નહીં પ્રજ્ઞેશભાઈ રેડ્યોય નહીં હંસોય નહીં બોલ્યો બોલ્યો થયો છે જે ડૉક્ટર આમ રાખીને ઊભા છે ને જીત ઊંધીડ્યા દોડું હતું તા તો આટે ખાઈને આ મુઠ્ઠી ઉપર બેહી ગયો ડોક્ટરની મુઠ્ઠી ઉપર બેહી ગયો પગ ઉપર પગ ચડાવીને ડૉક્ટરે હામો જોયું ત્યાં સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો ઝુકેકા નહીં છાલા તા તો ડૉક્ટરના હાથમાં લી મૂકાઈ ગયો પણ મૂક્યા પણ મીંદડી ગયો અમારો દીકરો સીધો જ પડ્યો બોલો આપણે બિલાડીને ઘા કરીને મને ભાઈ સીધી જ પડે સીધો ગાડલામાં સીધો ફ્લોઠી વાળી નથી પડ્યો કે બ્રાન્ડ હે બ્રાન્ડ આખી હોસ્પિટલ ગોથું ખાઈ ગયું આ જન્મતા તાબેત બોલે નહીં બોલ્યો તો ભલે બોલ્યો પણ સીધો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ પેટમાં હતો ત્યારે એની માએ પિસ્તાલી વાર પુષ્પા જોયું

જો મારા જેવું નહીં મળે તને સમજાવત હથા પણ માન્ય હકલ મથા નીચર હું હંબાળીશ માંગણી લખે છે સાંભળેલી શિવે રામ લક્ષ્મણ ની વાત બાલુડાના મુખશે દીદી ઉડી અને